વડોદરા શહેરના મકરપુરા વિસ્તારમાં આવેલ 29 AD રેજમેન્ટ સાંભા ખાતે મહિલા દિવસ નિમિત્તે નારી વીરાંગનાઓને સન્માનિત કરવાનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. વડોદરા શહેરના મકરપુરા વિસ્તારમાં આવેલા 29 AD રેજમેન્ટ સાંભા ખાતે મહિલા દિવસની ઉજવણીના ભાગરૂપે વીર શહીદ થયેલા અધિકારી અને જવાનોના પરિવારની વીર નારી મહિલાઓને સન્માનિત કરી પ્રોત્સાહન પૂરું પાડવાનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં 29 AD રેજિમેન્ટના અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં બ્રહ્મકુમારીઝ વડોદરા અટલાદરાના અરુણા દીદી, જિલ્લા સૈનિક વેલફેર અધિકારી કમલપ્રીત પણ ઉપસ્થિત રહ્યા હતા.
સૌથી પહેલાં આભાર વ્યક્ત કરવા ઈચ્છું છું કે 29 AD રેજિમેન્ટે મને અહીંયા બોલાવ્યા છે અને એમને કીધું છે કે આપણી વીર નારી છે, એમના પ્રમાણે એમને સ્કીમ્સ જે છે એમની બાબત નોલેજ આપવાની છે અને બહુ બધું એ લોકો કામ કરે છે. અને 8 માર્ચ એની 8 માર્ચ એની ઇન્ટરનેશનલ વુમન ડે છે, એ પ્રમાણે એને અહીંયા ગોઠવ્યું છે. એનો ખૂબ ખૂબ આભાર એન્ડ મારા તરફથી ખૂબ એપ્રિસિએશન છે એમને કે આ એમને પોતાને વોલન્ટિયર કરીને અમને બોલાવ્યું. જો તમને આ ગુજરાત અને વડોદરા, it is a very, શું કહીએ આપણે, મોડર્ન સિટી છે અને બહુ આગળ વધી ગયું છે. આપણે બધાએ અને બહુ બધા લોકો છે અહીંયા એ જે ઈચ્છે છે કે આપણી વીર નારી, એમના છોકરીઓ એ આગળ વધે અને એમની પાસે બહુ બધી ઓપોર્ચ્યુનિટીઝ છે, જોબ માટે પણ છે. હું એમને રિક્વેસ્ટ કરવા ઈચ્છું છું, આવા બધા તમે ઓર્ગેનાઇઝ કરો, આયોજન કરો. અમારી પાસે બહુ બધી સ્કીમો છે, એ અમને મોકો આપો કે આપણે એમને કહીએ અને આવી બધી તમારી પાસે જે જોબ ઓપોર્ચ્યુનિટીઝ હોય અમારી પાસે આવો. અમારી પાસે બહુ બધા બાયોડેટા છે, બહુ બધા લોકો છે જેમને તમારી જરૂરત છે. આ મારી પ્રોમિસ છે તમને, એ મારા લોકો છે, બહુ સરસ તમને કામ આપશે અને બહુ સરસ તરીકે એ લોકો આપણી જોબ બજાવશે. તમારું યોગદાન ફૌજી મિત્રો માટે, ફૌજી કમ્યુનિટી માટે એ ખૂબ સરસ યોગદાન હશે અને એ ઈચ્છાથી મારો ખૂબ ખૂબ આભાર. Thank you.
હું એક વીર નારી છું. મારા મિસ્ટર વિક્રાંત કદમ કે જે 2020માં એક્સપાયર થઈ ગયા. કાલે વુમન્સ ડે હતો, એના ઉપલક્ષમાં આજે અમને 29 AD રેજિમેન્ટ સાંભા કે જે હેડક્વાર્ટર્સ 617 ઇન્ડિપેન્ડન્ટ રેજી ડિફેન્સના અંતર્ગત આવે છે અને એમને અમને આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા માટે આમંત્રણ આપેલ છે કે જે વીર નારી જે છે અને જે સ્ત્રી સશક્તિકરણ છે કે જે મહિલા શું કરી શકે છે અને એના અંતર્ગત એક સરસ પ્રોગ્રામ આ લોકોએ રાખ્યો છે. આવા અવારનવાર પ્રોગ્રામો રાખતા રહે છે ડિફેન્સવાળા, અમને ઇન્વાઇટ કરતા રહે છે. મારે બસ એટલું જ કહેવું છે કે જે સ્ત્રી છે એક સામાન્ય સ્ત્રી નથી, પણ એ ઘણું બધું કરી શકે છે અને જે આવનારા દિવસોમાં છે, જે આપણે પાર્લામેન્ટમાં પણ 33 એમને આપેલું છે અને ડિફેન્સમાં પણ તમે જોયું હશે, ત્રણે ત્રણેય ઇન્ડિયન નેવીના ત્રણેય એમાં લેડીઝ પણ બહુ આગળ આવી રહી છે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએ ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.